જય ભીમ, નમો બુદ્ધાય. આપણે 2 દિવસ પહેલાં આપણે જે વિડીયો વાયરલ કર્યા કે વસંત ચાવડા અને ભરત કાતરિયા આ બે લુખાવ સમાજના પીડિત લોકો પાસેથી પૈસા લૂંટે છે, તો આપણે ભરત કાતરિયાનો એક દાખલો પૂરો પાડી દીધો. હવે આ વસંત ચાવડા જે એની પોતાની જાતને બહુ મોટો, તમને કહું, સમાજનો આગેવાન સમજે છે કે એને જ એમ છે કે અનુસૂચિત જાતિ સમાજની અંદર જે કાંઈ હોય એ હું જ છું. કોઈ લોકોની વચ્ચે જાય તો એનો રૂઆબ એવો જ હોય કે જાણે અહીંયા આ બધાય મારા ગુલામ છે ને હું એનો માલિક છું, અહીંયા હું જેટલું કહું એટલું બધા પાણી પી એમ છે. તો હવે સમાજના આગેવાનોના ભાઈ ફોન આપને આવતા હતા હું કે નરેશભાઈ, આ બધું જવા દ્યો, અંદરો અંદર રહેવા દ્યો. એટલે આપણે સમાજથી મોટા નથી, આપણે સમાજને હર હંમેશ નમવાવાળા વ્યક્તિ છીએ અને નમવું જ પડે ભાઈ. તમે સમાજને ન નમો તો બસ તમે ક્યાંય ના ન રહ્યો, એટલે સમાજને નમવું પડે. એટલે આપણે ઘણા ખરા સામાજિક આગેવાનોના ફોન આવ્યા, એ લોકોની તમને કહું, એ લોકોને માન રાખી અને આપણે બધું જાતું કરવા તૈયાર થયા. પણ કઈ શરતે? તો શરત આપણી એ હતી કે એસટીના કર્મચારી માટે જે આપણે આંદોલન કર્યા, જે લડ્યા, એ આંદોલનની અંદર આ ભરત કાતરિયા અને ઓલો વસંત ચાવડા એ બે એસટીના કર્મચારી અને પોલીસ અધિકારીઓ જે મેળાપીપણું કરી અને આંદોલન તોડી તોડી પાડવાનો જે પ્રયાસો કર્યા અને આંદોલન ક્યાંક ને ક્યાંક નિષ્ફળ ગયું હોય તો આ બેયના કારણે ગયું છે. તો એ આંદોલનની અંદર અમારે આગેવાની નથી જોતી ભાઈ, અમારા સમાજમાં ક્યાંય મોટું નથી થવું, તમે મોટા થાવ. એટલે આપણે કીધું કે એ લોકો આગેવાની લઈ, હું એની પાછળ ઊભો રહું, એક શબ્દ ન બોલું, પણ મારી માંગણી માત્ર એટલી જ કે જે આંદોલન આ લુખાવના કારણે જે તમને કહું નિષ્ફળ ગયું છે, જે ગોદાગમસી કરવામાં, એ આંદોલનને પૂરેપૂરું વેગ અપાવે અને આ જે ચાર કર્મચારીના ઓર્ડર ગેરરીતિ કરીને, હજી કહી દઉં છું, ગેરરીતિ કરી અને આ ઓર્ડર જે રદ, ઓર્ડર બદલીના ઓર્ડર થયા છે એ ઓર્ડર રદ કરાવે. કોણ? આ બે. એટલે આપને કાંઈ વાંધો નથી. મારો તો ધ્યેય પહેલેથી એ હતો, અત્યારે એ છે કે જે કર્મચારીને નુકસાની પહોંચી છે એ નુકસાનીમાં જે કાંઈ એને ભરપાઈ કરવી પડે એ ભરપાઈ કરે, બરોબર. પણ ઓલો વસંત ચાવડા શું કહીશ ખબર છે? વસંત ચાવડા એમ કહે છે કે હું એસટીના મુદ્દામાં તો હું આજે નહીં આવું, કાલે નહીં આવું. હું કામ?
આ જે કર્મચારી છે, હાલો મારો ભાઈ કર્મચારી છે, પણ એ મારો પોતાનો છે, એટલે એ મારો પર્સનલ મેટર છે. એનું એવું કેવું છે કે એ NARESH VALAની પર્સનલ મેટર છે. આપણે માનીએ છીએ કે મારી પર્સનલ મેટર છે, મારે માની જ લેવું છે કે મારી પર્સનલ મેટર છે. અમે સમાજ નથી, અમે આતંકવાદી બે ભાઈઓ છીએ. કેવા? અમે આતંકવાદી છીએ, એટલે અમે સમાજ નથી. એટલે એના મનમાં એવું છે કે એની પર્સનલ મેટર, હાલો મારી પર્સનલ મેટર. પણ ઓલા જે ત્રણ કર્મચારી રહ્યા એ તો સમાજ છે કે નથી? પણ તકલીફ ક્યાં પડે છે એ તમને કહી દઉં. તકલીફ ક્યાં પડે છે? તકલીફ એ પડે છે કે એસટી વાળા હારે આ લોકો મિટિંગો કરી બસ. કોણ? આ ભરત કાતરિયો અને ઓલો વસંત ચાવડા. હવે ત્યાંથી કદાચ મલાઈ લીધી હોય ભાઈ, કેમ કે આવડો મોટો મુદ્દો હતો, એટલે પૈસા તો તમને કહું સામાન્ય એક વીડિયો વાયરલ કરે તો લોકો પૈસા આપવા દોડતા હોય છે. આ વાસ્તવિકતા છે. તો આવડો મોટો મુદ્દાને નિષ્ફળ બનાવવા માટે તમને કહું ગૃહ ખાતું આખું ધડબડી ગયું હોય, બરોબર, રાજકારણ આખું ધડબડી ગયું હોય. હવે ન્યા આ લોકોને કાંઈક તો મલાઈ મળતી જ હોય ને ભાઈ, બરોબર. બાકી એ લોકો ક્યાં કારણોસર ના પાડે કે અમે એસટીના મુદ્દામાં નહીં, છે તો સામાજિક મુદ્દો જ, બરોબર. એ લોકો સામાજિક કાર્ય કરે છે, સમાજના આગેવાન જ છે, તો એને તકલીફ હું પણ મૂળ તકલીફ એ થઈ છે કે હવે વાથી મલાઈ લઈ આવ્યા છીએ, વાયદા આપી આવ્યા છીએ, હવે કઈ રીતે આની હારે ભળવું? અને આની હારે ભળી તોય ભૂંડા લાગશું અને નહીં ભળીએ તો એ અમારા ભાંડા ફોડશે. પણ હું એના ભાંડા ફોડું, સમાજની અંદર એને જે કાંઈ પૈસા લીધા છે એ સમાજની વચ્ચે આવે, એનાથી એને ડર નથી, એનો ડર છે એના ઓલા અધિકારીઓનો. હું કામ કે ત્યાંથી મલાયું લઈ આવ્યા છે, અધિકારીઓને વાયદા કર્યા છે, હવે જો વાયદા ફગે તો ભૂંડા લાગે અને કાંઈક ઉખાડા કાઢે અને જેલમાં જવું પડે. આ તો વાયદા એ વાયદા છે ભાઈ, બરોબર. એટલે આ આખા મુદ્દા છે. એટલે સમાજના જે નિષ્ઠાવાન આગેવાનો, નિષ્ઠાવાન લોકો છે ને, એને હું બે હાથ જોડી વિનંતી કરું છું કે ભાઈ NARESH VALA કોઈ દિવસ આજે અત્યારે કૃત્ય, આ મારા માટે કૃત્ય છે, આજે હું કૃત્ય કરી રહ્યો છું ને એ NARESH VALAને યોગ્ય લાગતું નથી, પણ આ હલકી નાવને સમાજની વચ્ચે ખુલ્લા પાડવા માટે મારે આ વસ્તુ ફરજિયાત છે. એટલે આ અંદરો અંદરના ડખા ફલાણું ઢીકણું, ભાઈ સાહેબ મને સમજાવવાની કોશિશ રહેવા દો મારા ભાઈ, હું તમને પગે લાગુ છું, કેમ કે હું આ બધું હું સમજી ગયેલો છું, હું વિચારધારાવાળો વ્યક્તિ છું. NARESH VALAને સમાજ પાસેથી 10ની નોટ કોઈ દિવસ લેવી નથી ભાઈ. મારે કોઈ અધિકારીના એના તલવા ચાટવા નથી. અને ઓલો ભરત કાતરિયા, હા એ તો મને ભૂલાઈ જ ગયું. ભરત કાતરિયા માણે માણે એવું વાતું કરે છે કે એને હાઈ ક્લાસ ફિટ કરાવી દેવો. એટલે ભાઈ તમે તારે પીઆઈ હારે સંબંધ હારે રાખો, તમે એસપી હારે રાખો, તમે આઈજી હારે રાખો, અને તમારે ખીરા મારવા હોય ને માલ લેવો.
એવી કોઈ ધમકી બમકી રહેવા જ દો તમે. જે દિવસે સામાજિક કામ શીખો, બાબા સાહેબ આંબેડકરની વિચારધારા જ્યારે આવી છે ત્યારે વિચાર કરી લીધો છે કે ગમે ત્યારે ખોટા ગુના દાખલ થવાના છે. પણ તમારા માધ્યમથી ન થાય ને એનું ધ્યાન રાખજો, કેમ કે ભોગવવું તમારે પડશે, કે કોઈ લટકતી તલવારો તમારી ઉપર છે. બેંકની, ભાવનગર ફ્રોડની, આ તો બધું તમને ખબર છે ને. એટલે બધું ધ્યાન રાખજો, જે કાંઈ કરો એ માપમાં કરજો. NARESH VALA જે કાંઈ કરે ને એ બધું પુરાવા સહિત કરે, તમારી પાસે લુંગો ભાઈ કાંઈ ન હોય. એટલે છે ને, જે કાંઈ કરો છો ને ભાઈ, એ બધું મર્યાદામાં રહીને કરો. તમે પૈસા ખાઓ, તમારા વિચારધારાને કાંઈ લેવા દેવા છે નહીં, મને ખબર છે. અને હજી સમાજને હું આહવાન કરું છું અને સમાજને કહેવા માંગુ છું, જે જે લોકો મને ફોન કરીને કહે છે ને નરેશભાઈ આ વ્યાજબી નથી, એ લોકોને ફોન કરીને પૂછો કે તમે વ્યાજબી છે કે નથી. અત્યારે આ ભરત કાતરિયાએ ઉજળાના બનાવની અંદર જે દીકરીના પૈસા ખાધા છે, જે દીકરીના બાપને એવું કીધું કે તમારી દીકરીને હું હાજર કરાવી દઈશ, હું એનો કેસ લડી દઈશ, અને એની પાસેથી 5000 રૂપિયા લીધા છે, તો આ યોગ્ય ખરી? અને સમાજ સેવા કહેવાય કે ભડવા સેવા કહેવાય? NARESH VALA જે કરે છે ને એ સામાજિક કાર્ય કરે છે, સામાજિક સેવા છે. અને તમે જે કરો છો ને એ સમાજની પથારી ફેરવવા માટે કરો છો. શું કરો છો તમે? તમારું કરવા માટે કરો છો. એટલે NARESH VALAની સામે પડવાનું રહેવા દો, તમારી સઠીના ધાવણ યાદ આવી જાય તમે કોની સામા પડો છો. એટલે હવે આમાં વસંત ચાવડાનો નંબર નાખું છું અને હજી બધું ભરત કાતરિયાનું બાકી છે, ઘણું બધું બાકી છે, ઘણું બધું બાકી છે. એટલે આ વસંત ચાવડાને ફોન કરીને પૂછો કે આ દીકરીના બાપ પાસેથી તે 5000 રૂપિયા લીધા તો તે કયા કારણોસર લીધા અને આવી તારી કેવી સમાજ સેવા છે ભાઈ? એટલે પૂછો. અને હજી મારી પાસે ઘણું છે ભાઈ, હજી ઘણું છે, બરોબર? બેયના એટલા પુરાવા છે કે બેયને ઠેઠ મારે જેલ સુધી મૂકવા જવા પડશે, એટલા પુરાવા છે. અને તમારી જે કાંઈ હલકટાઈ છે ને એ તમારી પૂરતી રાખો ને ત્યાં સુધી સારું છે. હું તમારી બાયડી છોકરાઓનો વિચાર કરું છું ત્યાં સુધી સારું છે. બાકી છે ને ભાઈ, હું કાંઈ બાબા સાહેબ આંબેડકર કે બુદ્ધ ભગવાન નથી કે હું જાતું કરી દઈશ, એ વાતમાં માલ નથી. એટલે સાંભળો આ રેકોર્ડિંગ અને ઓલા મોટા સમાજ સેવકને પૂછો અને સમાજના લોકો જોવો કે આની સમાજ સેવા કેવી છે. સાંભળો રેકોર્ડિંગ. જય ભીમ, નમો બુદ્ધાય. અને પાછા ફોન કરીને પૂછજો મને, પૈસા ફોન ન કરતા, હું કંટાળી જાઉં છું, હું થાકી જાઉં છું. તમે એને પૂછો, હવે જે કાંઈ પૂછવું તમે એને પૂછો. જય ભીમ.
હલો.
હા.
જય ભીમ નાથાભાઈ.
જય ગુરુ.
એ NARESH VALA બોલું અમરેલીથી.
બોલો ને સાહેબ.
ઓળખાણ પડી ભાઈ?
હે?
એ NARESH VALA ઓળખો છો?
જોઈ આવો પણ હવે આમ આમ આવો તો ખબર પડે.
હા, સામાજિક કાર્યકર. હવે આપણે તમારા દીકરીનો બનાવ બન્યો તેમાં હું ક્યાં પહોંચ્યું?
હવે એ તો હવે એ લોકો ક્યાં હવે એ તો કાંઈ કોઈ હલચલ થઈ નહીં. હવે પોલીસ વાળાને પૈસા આપી દીધા છે એટલે કાંઈ હલચલ થઈ નથી હવે એમાં, કારણ કે જામીનમાંથી છૂટી ગયો છે.
જામીનમાં છૂટી ગયો
હા,
છે? કોઈ આપણા સામાજિક આગેવાનો વચ્ચે પીડ્યા હતા?
કોઈ પીડા નથી વિશે.
કોઈને તમે કીધું સામાજિક આગેવાનને?
કોઈને વાત નથી કરી.
કોઈને વાત નથી કરી? મેં વાત સાંભળી હતી તમે કોઈને પૈસા લીધા હતા.
ના રે, મેં કોઈને પૈસા નથી આપ્યા.
આપણે કોઈ વસંતભાઈ ચાવડા કોઈ આવ્યા હતા ત્યાં?
મારે ઘેરે કોણ થયા એને પૈસા મેં 5,000 આપ્યા છે, પણ મારે ઘેરે કોઈ આવ્યા નથી. મેં અમરેલી આપ્યા હતા એને.
શેના 5,000 રૂપિયા આપ્યા?
એ કે હું તમારા કેસ લડી દઈ એમ દીકરીને.
એટલે કેસ લડી દે એવું તમને કીધું હતું?
એ કે હું એ તમારી દીકરી કે 100 કલાકમાં અડધા કલાકમાં તમારી દીકરી તમને સોંપી દે ને એને બદલે આ 3 મહિના છે હજી કાંઈ એનો પતો લાગ્યો નહીં.
છે એટલે 5,000 રૂપિયા તમને તમે એને તમારી પાસે માગ્યા અને તમને એવું કીધું કે હું તમારો કેસ લડી લઈશ.
એટલે અમારા મોટભાઈની બધા હારે હતા સમજ્યા.
હા.
એ બધા એને વાત કરી. પહેલાં તો 10 માંગ્યા હતા, 10માંથી 5 આવ્યા. કીધું પહેલાં 5,000 રૂપિયા, એક 10,000 પહેલાં આપો સમજ્યા.
હમ.
પછી કે કીધું અમારા મોટભાઈ કે 5,000 રાખો ને એટલે એની પાસે નથી પૈસા એટલે 5,000 રાખો, પછી દીકરી આવ્યો પછી તમને દેવું. એ કાંઈ પાસે ગયા ને કાંઈ પત્યું નહીં એમથી.
ત્યાં એ તમારી પાસે પૈસા માગ્યા એ કોણ કોણ હતું?
છે.
ત્યાં એ તમારી પાસે પૈસા માગ્યા એ કોણ કોણ હતું?
હા, એ વસંતભાઈ એક હતા મોટર લઈને આવ્યો હતો, એને હારે બીજો કોઈક ભાઈ હતો, પણ એ કાંઈ આપણું ઓળખો નહીં હોય એને.
બીજો કોણ ભાઈ હતો?
બીજો કોઈક ભાઈ હતો હવે એને હારે.
કેવાક લાગતા આમ શરીરમાં દેખાવે કેવાક હતા?
એક પાતળો એવો હતો ને એક જાડી એવો, વસંતભાઈ જાડી એવો હતો.
હા.
અને એક ભાઈ પાતળો એવો હતો.
એટલે તમે બીજા વ્યક્તિને ઓળખો છો? આ તો મારે શું છે, મને જાણવા મળ્યું ભાઈ નાથાભાઈ, બરોબર.
હા
એટલે મેં કીધું એની ભેગું કોણ હતું, એટલે આપને ખબર પડે ને કે એની ભેગું પૈસા લેવામાં કોણ હતું. આવી રીતે સમાજના કામો કરે છે, બરોબર.
હા
તો આ 5-10 હજાર રૂપિયા તમારે પાસે માગવાનું કારણ શું? કે તમારી છોકરી ખાલી હાજર કરાવી દેવું એમ?
હા, એમ કીધું ખાલી. આજે તો કાંઈ થઈ નહીં. પછી તો એ લગ્ન થયા તો હાજર થઈ છે 25 તારીખે સમજ્યા.
હા, એટલે એમ નહીં, તમારે પાસે પૈસા જયારે માગ્યા તો એવું કઈ પોલીસનું કીધું હતું કે પોલીસને અમે કહી દેવું આ તે ઓલું પેલું
હા હા હા, એ કે અમે વડિયા જાવું ને વડિયા સાહેબ પીએ સાહેબને કહેવું ને એમ વાત કરતા હતા.
છે? એટલે વળીએ પીએસઆઈ પૈસા દેવા સારું તમારી પાસે લીધા હતા?
હવે એ તો રામ જાણે, પછી એને ખિસ્સામાં નાખ્યો, પીએસઆઈ દીધો, એ કાંઈ ખબર નથી મને.
બરોબર. તો તમારથી નાથાભાઈ કહેવાતું નથી કે તમે સામાજિક આગેવાનો છો તો તમે અમારી પાસે પૈસા માગો છો, આજે અમારી દીકરી ઘરેથી વહી ગઈ છે, બરોબર, જુવાન જોત, તો તમે એના પૈસા માગો છો, આ થોડું યોગ્ય કહેવાય.
હવે એ અમારે ઓલા હા હવે ભાઈ માગે તો એ કે હું તમને ગોતી દે, તમારે આટલા પૈસા થાય ને આટલા પૈસા થાય ને એમ કરતા હતા, સમજ્યા?
એટલે એ કેટલા પૈસા થાય ટોટલ? તમને કેટલા પૈસા કીધા હતા?
પેલા અમને 10,000 કીધા એને.
હા.
પછી કે 5,000 લાવો ને, અમારે મોટભાઈ કે ભાઈ એટલા બધા અટાણ થોડા હોય, અમારી દીકરી આવી ને પછી તમને દેવું, અટાણ 5,000 રાખો, સમજ્યા?
બરોબર.
તે 5,000 લઈ ગયા ને પછી કઈ પતો લાગ્યો નથી અટાણ લગી બાકી.
પછી તમે વસંતભાઈને એક વખત ફોન કર્યો હતો?
ફોન અમારે ભત્રીજા એને મેં 2-3 ફેર ફોન કર્યા પૈસાના.
તો શું કહે?
એ કે દઈ દેવું દઈ દેવું એમ કરે છે, કઈ હજી પૈસા નથી હજી.
એના રેકોર્ડિંગ છે તમારી પાસે?
હવે એનું આપણે કાંઈ મારી પાસે અમારા ભત્રીજા પાસે અમારા મોટભાઈ પાસે નંબર છે વસંતભાઈના.
હમ.
રેકોર્ડિંગ તો મારી પાસે ઓલો ફોન છે એટલે હું
કાંઈ હવે કાંઈ જરૂરમાં હોય તો કયો નાથાભાઈ, તમ તારે અમે પૈસા નથી લેતા તમ તારે હો.
જરૂરમાં તો દીકરી અટાણ મોટા ઉજળા છે, હવે એ અમારે નાતે નાતે જ છે, પણ સમજ્યા ત્યાં ગરીબ છે ને એટલે હું ખેંચતો હતો, સમજ્યા?
હા.
ભણે ગણે દીકરી અને જો ન્યાકને પલન પડે, હવે ત્યાં હરખું રહેવા મકાન નથી સારું.
હા.
અને એ 9 જણા છે અને એક આ છોકરી થઈને 10 જણા છે એક ઘરમાં.
કાંઈ વાંધો તમ તારે તમને ક્યારેય જ્યારે જરૂર પડે તે મારો નંબર સેવ કરી લેજો, NARESH VALA મારું નામ છે, બરોબર?
નરેશ.
ક્યારે પણ જરૂર પડે ને તે એમ ડીઝલના પૈસા તમારી પાસે નહીં માગીએ તમ તારો.
એ કાંઈ વાંધો નહીં.
હા, તમ તારે ગમે ત્યારે કાંઈ પણ કામ પડે ને સામાજિક લેવલે, બરોબર, તે જરૂર પડે એટલે ફોન કરજો ભાઈ.
એ સારું.
હા નાથાભાઈ.